મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધાનું અમારી YouTube channel Raval omanand travel journey સાથે. આજે સપ્તેશ્વર મહાદેવના દર્શન કરીશું અને સાબરમતી નદીનો રૌદ્ર રૂપ તમને બતાવશું. તો જઈ રહ્યા છીએ અમે સપ્તેશ્વર મહાદેવ, તો બન્યા રહો અમારી આ વિડીયોની સાથે. ઉમતા ગામના નદીમાં તમે આ બંધ વાંદરાઓ તમે જોઈ શકો છો. કપિરાજ, અમારા ગામના હનુમાનજી દેખો, આ કેટલા નાના નાના બચ્ચા છે.
એક ચાલીસ
આ જો,
નહીં લાય, કશું નહીં, નહીં નહીં.
અમને એમને એમ છે તે અમે કંઈક લાવ્યા છીએ.
આગળ નાખી દીધું.
રોટલી લાવ્યા હતા પણ આગળ કૂતરોને અમે નાખી દીધી. અરે લડે, અરે
નહીં લાય બકા, નહીં લાય, હા, નહીં લાય.
કેટલા બધા વાંદરાઓ ભેગા થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
જીવ જીવ દયા પ્રેમી. એ
તો ચાલો આપણે સાબરમતી નદી જોવા જઈએ છીએ. તો આગળ આપણે નીકળી જઈએ.
કૂતરો નો ડાયા.
તો આપણે વડનગર આવી ચૂક્યા છીએ,
મંદિરની ઘંટી શાંતિ લવાવે, ચાયની ચુસ્કી મીઠી વાત, જીવન રંગ બિરંગ સાથ.
માં આવ્યા છીએ અને મકાઈનો આનંદ ઉઠાવીએ છીએ.
નર્મદાની લહેર બોલી, અમે ગુજરાતી મનની હોલી. ઘુમાર કરે રે, ઘુમાર કરે, ગરબાની રાતે તારે ઘરે. Sun is lazy in the sky.
આપણે વડનગરથી આગળ નીકળી ગયા છીએ.
Clouds drift slow, they don't ask why.
મસ્ત મજાનો નજારો તમે જોઈ શકો છો.
A whispering breeze, it hums along.
બંને બાજુ મોટા મોટા ઝાડ છે અને વન વે રસ્તો છે.
The world feels like a quiet song.
સરસ મજાનો તમે દરવાજો જોઈ શકો છો કરબટિયા ગામનો.
The sky is heavy,
Sapteshwar છ કિલોમીટર દૂર છે અને આપણે સાબરમતીનો
clouds hang. The river hums a tune it doesn't know.
જળ સપ્તેશ્વર છ કિલોમીટર દૂર છે
The wind speaks softly, secrets it won't show.
અને સાબરમતી નદીનો આપણે અદ્ભુત નજારો જોશું. આ મગફળી ઉગાડેલી છે ખેતરોમાં, તમે જોઈ શકો છો. ખેડૂતો કામ કરે છે, નાના છોકરાઓ મસ્તી કરે છે
Drift away, let it go, let it flow.
અને ગામની ઓળખ એવું બળદગાડું પણ તમે જોઈ શકો છો.
Drift away, where no one needs to know.
Drift away where the wild dreams grow.
તો ટૂંક જ સમયમાં આપણે Sapteshwar મહાદેવના દર્શન કરીશું. નદીના જળ પ્રલયનો આપણે રૌદ્ર રૂપ તમને બતાવશું.
Grass whispers stories.
તો બન્યા રહો અમારા સાથે અમારી channel YouTube Raval Omanand travel જર્નીની સાથે.
The sun paints shadows where the earth and sky meet.
આ nursery તમે જોઈ શકો છો સરદારપુરની, એમાં શાકભાજીના રોપા ને એવું બધું હોય છે.
Time slows down, its rhythm skips a beat.
બહુ જ સારો એવો નજારો છે. વાદળો ઘેરાયેલા છે, પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી છે.
Drift away, let it go, let it flow. Drift away,
હા,
where no one needs to know.
તો જોઈ શકો છો કેવો સુંદર નજારો છે.
Drift away, where the wild dreams grow.
Four wheeler, two wheeler બધા મળીને લોકો સપ્તેશ્વરના દર્શન કરવા માગે છે.
Close your eyes, feel the weight unwind.
તો મળીએ આપણે સપ્તેશ્વર. ચાર kilometre છે અને તમે ઉત્તર ગુજરાતના હશો તો જાણતા હશો ફુદેડાના ચપ્પા બહુ પ્રખ્યાત છે.
Leave the noise, leave the rush behind. Your heart.
તો આપણે આ ફુદેડા ગામમાં આવ્યા છીએ હાલમાં. તો સાબરમતી નદી તમે જોઈ શકો છો,
સપ્તેશ્વર મહાદેવ તુજમાં છે પ્રકાશ, આકાશ જેવું ઊંચું તારો વિશ્વાસ, પર્વતોથી મજબૂત તારો આશરો, દરિયાથી ઊંડો તારો પ્રેમ અમરો.
બહુ જ બધું પાણી આવેલું છે. અને સામે સપ્તેશ્વર મહાદેવનું મંદિર બી તમે જોઈ શકો છો. અહીંયા મગર બી આવેલો
હે મહાદેવ, હે મહાદેવ, તારી મહિમા એ અદ્ભુત દેવ.
સપ્તેશ્વર મહાદેવ. અહીંયા મગર બી આવેલા, ન્યૂઝમાં બી એવો વિડીયો આવેલો હતો. તો
હે મહાદેવ, હે મહાદેવ, શરણાગતને તુજ શાંતિ આપે સદૈવ.
અદ્ભુત નજારો છે સાબરમતી નદીનો. તો નદી તમે જોઈ શકો છો, સાબરમતી નદી.
ગંગાની ધારા તારા ચરણે વહે, વૃક્ષોની છાયા તારા આશીર્વાદ સમે, ચંદ સજાવે તારો શિરમોર કીર્તન, સૂરજ નમાવે તને સવારે દરેક ક્ષણ.
સપ્તેશ્વર મહાદેવના આપણે આજે દર્શન કરશું. સપ્તેશ્વર મહાદેવના આપણે આજે દર્શન કરશું. તો સપ્તેશ્વર મહાદેવના આજે આપણે દર્શન કરશું.
ઓમ નમઃ શિવાય.
વિશાળ સાબરમતી નદી તમે જોઈ શકો છો. આટલા સુધી પાણી આવેલું સાબ સાબરમતી નદીનું.
જોઈ શકો છો કેટલું બધું પાણી છે. અને આ જે જોવો છો તમે માછલી બી તમે જોઈ શકો, આનું પાણી બારે માસ ચાલતું હોય છે.
પ્રશ્ન પહેલાથી કહી દઉં.
તો આપણે આવી ચૂક્યા છીએ સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા અને વિશાળ સાબરમતી નદીને તમે દર્શન કરી શકો છો. ભાઈ, તમે આ સપ્તેશ્વર મહાદેવના વિશે કંઈ સમજાવી શકશો કે આનો ઇતિહાસ શું છે?
ઇતિહાસ એવું છે કે સાત નદીઓના સંગમનું એવું કહેવાય છે કે અહીંયા મિલન થાય છે.
હમ
બાકી અત્યારે હાલ જે આ શિવલિંગ છે એમાંથી બારે માસ પાણી ચાલુ રહે છે.
બરોબર.
બારે માસ પાણી ચાલુ ચાલુ રહે છે. ભલે એક સમય નદી સુકાઈ જાય છતાં પણ આ પાણી ચાલુ રહે છે કુદરતી રીતે.
એ કુદરતી રીતે જ એવું. બરોબર.
હા, અંદર શિવલિંગ છે જેના તમે દર્શન કરી શકો.
હા હા બરોબર. હમ તમે જોઈ શકો છો બરોબર.
અત્યારે હાલ
અત્યારે તો શિવલિંગ દેખાતું નથી.
અહીંયાથી ઉતારો, મસ્ત વ્યૂ આવે
તમે જોઈ શકો છો બરોબર. અંદરનો નજારો થોડોક તમને ડાયરેક્ટ જોઈ શકાય છે, પણ દર્શન તમે કરી શકો છો. ઠીક છે. અને અહીંયા કેટલી પબ્લિક આવતી હોય છે? આમ
અહીંયા. બહુ બહુ એટલે ઘણી.
ઘણી બધી પબ્લિક આવતી હોય છે.
હા, ચાલુ જ રહે છે બારે માસ.
બરોબર. અને અહીંયા બી મગર બી આવેલા, કંઈક સમાચારમાં એવું આવેલું કે મગર બી આવેલા
હા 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 હા, અહીંયા થોડા જ દિવસ પહેલા.
અહીંયા. બરોબર.
હા, છે અહીંયા.
હમ હમ
હા, મગરનું પ્રમાણ થોડું વધારે છે.
બરોબર. અને અહીંયા કોઈ મેળા કે એવું થતું હોય છે કઈ?
હા હા હા, દર શ્રાવણ માસના દર સોમવારે.
બરોબર.
હમ દર સોમવારે.
શ્રાવણ માસના સોમવારે. બરોબર. અને આનો કોઈ આપણે જે દર્શન કરીએ સપ્તેશ્વરનો, એનો અલગ મહિમા તમને જોવા મળતો હશે ને અહીંયા?
અલગ મહિમામાં એવું છે કે આ વસ્તુ વર્ષોથી ચાલી આવે છે, તો અહીંયા મેરો દર વખત ભરાય જ છે.
હમ હમ બરોબર.
હા
અને કોઈ સપ્ત ઋષિ બી હતા એવું કઈ બી?
હા હા હા, સપ્તઋષિ સપ્તઋષિના કારણે અહીંયા સપ્તેશ્વર કહેવાય છે, સાત ઋષિઓના કારણે.
હા હા.
અને સાત ઋષિઓના કારણે અહીંયા મેરો ભરાય છે દર શ્રાવણ મહિનામાં દર સોમવારે.
એ લોકવાયકા પ્રમાણે એ બી એમ બી કહેવાતું હોય છે ને કે સપ્ત નદીઓનો સંગમ બી થાય છે અહીંયા અને સપ્ત ઋષિઓનો અહીંયા આવેલા બી હતા.
હા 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 હા, વાત રાઈટ છે.
બરોબર. એ પ્રમાણે અહીંયા બનાવેલું છે.
હમ
બીજી કોઈ તમને કોઈ જાણકારી હોય, તમે કહેવા માંગતા હો કોઈ ખરું?
ના ના, એમ તો બહુ બહુ સરસ છે અને બહુ સારું છે.
અહીંયા જમવાની એવી
જમવાની બી સુવિધા છે, હોટલ પણ છે, બધું છે,
બરોબર, રહેવા રહેવાની જમવાની સુવિધા ખરી?
બધું જ છે, બધું જ બધું જ રહેવા સુધીની.
ઓકે ઓકે, ઠીક છે. તો તમે જોઈ શકો છો સાબરમતી નદીનો વિશાળ રુદ્ર રૂપ અને સપ્તેશ્વર મહાદેવના આપણે ચરણોમાં આપણું મસ્તક નમાવીએ છીએ. બહુ સારી માહિતી આપી ભાઈએ. અને આ ગૌમુખ ગૌમુખ કહેવાય છે, એમાંથી પાણી બારે માસ રહેતું હોય છે. એટલે તમે સપ્તેશ્વર આવો તો અહીંયાની મુલાકાત લેજો, બરોબર.
જોવાલાયક સ્થળ છે.
બહુ જ જોવાલાયક સ્થળ છે. અને શ્રાવણ માસનો દર વખત અહીંયા મેળો બી થતો હોય છે. બહુ જ સારી માહિતી આપી ભાઈએ, એટલે એમનો આપણે ધન્યવાદ માનીએ છીએ. સપ્તેશ્વરમાં આવો તો મકાઈના બાફેલી મકાઈ, ગોટા, કોફી, ચા, નાસ્તો, બધી હોટલો તમે જોઈ શકો છો, ત્યાં બધું મળી રહેતું હોય છે. પાણી વધારે હોવાથી જાહેર સૂચના બી લખેલી છે. ત્યાંથી જાહેર જનતાને ખાસ વિનંતી કે નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં કોઈએ ચેકડેમ પર નાહવા જવું નહીં. આવનાર યાત્રિકોએ પોતાના બાળકોનું ખાસ ધ્યાન રાખવા ચેતવણી આપવામાં આવે છે. ચોમાસાની ઋતુમાં ઉપરવાસના ધરોઈ વાગડી ડેમોમાંથી ઓચિંતું પાણી છોડવામાં આવતું હોય નદીમાં સ્નાન કરવા જવું નહીં. દરેકની સૂચનાઓ અમલ કરવા વિનંતી. તો બહુ બધું પાણી તમે જોઈ શકો છો. સપ્તેશ્વર મહાદેવના દર્શન બી કરી શકો છો. તો તમે જોઈ શકો છો સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા અને સાબરમતી નદીનો વિકરાળ સ્વરૂપ જોવા માટે બધા આવેલા છે. બધા હોટલો બી તમે જોઈ શકો છો, શિવશક્તિ નાસ્તા house, Sapteshwar cold drinks, Jai Bhole fast food point અને બે ત્રણ સારી એવી હોટલો બી છે. નીલકંઠ લોજ અને રેસ્ટોરન્ટ, શુભમ, શિવશક્તિ, ઘણી એવી સારી એવી લોજો બી છે. આજે આપણે ત્યાં જમશું. શુભમ લોજ અને રેસ્ટોરન્ટમાં આપણે આવી ચૂક્યા છીએ અને તમે જોઈ શકો છો જમવાનું. આપણે શુભમ ભોજનાલયમાં સપ્તેશ્વરમાં આવેલા છે. એમને જમવાની તમને ડીશ બતાવી, બરોબર સારું એવું જમવાનું બતા બનાવે છે. તો ભાઈને આપણે પૂછીએ કે ભાઈ ભાઈ તમારું અહીંયા સપ્તેશ્વરમાં તમારી હોટલ કેટલા સમયથી કેટલા સમયમાં ચાલુ રહેતી હોય છે?
અમારી હોટલ સવારે આઠ વાગ્યાથી શરૂ થાય છે, સાંજે ચાર પાંચ વાગે તમને જમવાનું મળે.
મળી રહે, બરોબર. હવે જમવામાં તમે શું શું રાખો છો?
જમવામાં આપણને લાડુ, દાળ, ભાત, પૂરી, શાક, કઠોળ, પાપડ, ગોટા.
હા,
પ્રસાદમાં તમને ગોટા મળે.
બરોબર. અને ફિક્સ થાળી, ફૂલ થાળીમાં?
મિક્સ થાળી આવે, ફૂલ ફૂલ ડીશમાં એકસો વીસ રૂપિયામાં મળી જાય અને લાડુ વગર નેવું રૂપિયામાં મળી જાય.
બરોબર, ઠીક છે. અને પબ્લિક સારી એવી આવતી હશે ને તમારે અહીંયા?
હા, પબ્લિક સારી આવે.
બરોબર. તો તમારા કોન્ટેક?
જમવાનું અનલિમિટેડ મળે, તમારે જેટલું જમવું હોય તેટલું.
હા હા, બરોબર, ઠીક છે. શુદ્ધ શાકાહારી.
હા, શુદ્ધ શાકાહાર.
હવે તમારા હોટલનો નંબર, તમારા હોટલનું નામ શું છે?
શુભમ ભોજનાલય.
હા, અને તમારા કોન્ટેક નંબર?
કોન્ટેક્ટ નંબર છોતેર ડબલ ઝીરો બાસઠ તેર છેતાલીસ.
હમ બરોબર. સારું એવું તમારે જમવાને જમે, તમને અમે સારું એવું જમાડ્યા એટલે ધન્યવાદ, thank you. તો મિત્રો, તમે અહીંયા શુભમ ભોજનાલય સપ્તેશ્વરની મુલાકાત લેજો. ભાઈ એવું સારું એવું જમવાનું બનાવે છે અને તમે એમની હોટલ, વિશાળ હોટલ તમે જોઈ શકો છો, બરોબર. એટલે જમવાનું ભૂલતા નહીં સપ્તેશ્વર આવો ત્યારે. અત્યારે બહુ પાણી આવેલું છે સપ્તેશ્વર સાબરમતીમાં કે અહીંયા મગર બી જોવા મળ્યો કે?
આ મગર પહેલાં જોવા મળે તો, લેકિન હવે પાંચ છ દિવસ પહેલાં જોવા મળે.
કેટલા બે દિવસ થયા? પાંચ છ દિવસ પહેલાં મગર બી અહીંયા જોવા મળ્યો હતો. એટલે નદીના વહેણ બહુ જ વધારે છે, તમે પાછળ વિડીયોમાં જોઈ શકો છો, બરોબર. પાછળ કેમેરામાં તમે જોઈ શકો છો, બહુ જ પાણી આવે છે. તો તમે શુભમ ભોજનાલયની મુલાકાત લેજો, બરોબર. અહીંયા આવો તો સારું એવું જમવાનું મળી રહેશે. ભાઈની સર્વિસ બી સારી છે, ભાઈ વર્તન વ્યવહાર બી સારા છે એમના. તો મુલાકાત લેજો શુભમ શુભમ લોજ અને રેસ્ટોરન્ટની. ઠીક છે, ચાલો આવજો સાહેબ. તો અહીંયા સપ્તેશ્વર મહાદેવનું મંદિર બી આવેલું છે અને બીજા બધા ઘણા મંદિર આવેલા છે. તો આપણે ભાઈ સાહેબને પૂછીએ કે ભાઈ કયા કયા મંદિરો આવેલા છે. સાહેબ, કયા મંદિરો આવેલા છે અહીંયા?
રાધે કૃષ્ણનું, ધારેશ્વરનું હનુમાન દાદાનું
હનુમાન દાદાનું, એટલે ત્રણ મહાદેવ.
અને એક મહાદેવનું નીચે આવે.
હા, ઓકે ઓકે. સરસ મજાનું પાનને બનાવે છે આપણા સપ્તેશ્વરમાં વડલાના નીચે, તમે જોઈ શકો છો, બરોબર. અને સરસ પાન બનાવે છે, તમે એકવાર ટેસ્ટ કરજો સપ્તેશ્વર આવો તો. સપ્તેશ્વર મહાદેવનો આ વિડીયો તમને જરૂરથી ગમ્યો હશે. જો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલ Raval omanand travel journeyને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા વિડીયો અને નવા રસપ્રદ વિષયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.